લો બોલો, હવે રશિયા એવું કહે છે કે ભારતની ચૂંટણીમાં અમેરિકા દખલગીરી કરે છે. આજથી 10-20 વર્ષ પહેલાં એવું ચાલતું હતું કે ભારતમાં કંઈ પણ થાય તો એમાં પાકિસ્તાનનો હાથ છે એવું સતત સરકારો કહેતી રહેતી. પણ આ વખતે રશિયા એવું કહે છે કે ભારતની ચૂંટણીમાં અમેરિકા દખલગીરી કરે છે. નમસ્કાર. ચૂંટણીમાં મુદ્દા હોય પણ ભારતની ચૂંટણી પોતે હવે એક આંતરરાષ્ટ્રીય કક્ષાએ મુદ્દો બની ગઈ છે એવી ઘટના બની છે. મૂળ વાત એવી છે કે અમેરિકાએ ધાર્મિક સ્વાતંત્રતા ઉપર એક રિપોર્ટ જાહેર કર્યો છે અને એમાં ભારતનું નીચું દેખાડવાની કોશિશ કરી છે. આ મુદ્દો રશિયાએ ઝડપી લીધો છે. એક પત્રકારે રશિયાના પ્રવક્તાની પ્રેસ કોન્ફરન્સમાં એવો સવાલ પૂછ્યો છે કે પન્નુની હત્યામાં ભારતનો હાથ હતો એવું અમેરિકા કહે છે, તો તમારું શું કહેવું છે? રશિયાએ એવું સ્પષ્ટ કહી દીધું અને ભારતને બરાબર ગમે એવું છે, કારણ કે પુતિન તો આપણા વડાપ્રધાન મોદી સાહેબના દોસ્ત છે. એટલે રશિયાએ એવું કહ્યું કે પન્નુની હત્યાના કોઈ પુરાવા અમેરિકાએ આજ સુધી આપ્યા નથી કે જેમાં ભારતનો હાથ હોય એવું સાબિત થાય. આજથી દાયકાઓ પહેલા જવાહરલાલ નહેરુ ને રશિયા સાથે બહુ સારી દોસ્તી હતી અને એ વખતે અમેરિકા સાથે આપણે બહુ બનતું નહીં. છેલ્લા એક દાયકામાં ભારતના અમેરિકા સાથેના સંબંધો પણ સુધર્યા છે, પણ ભારતના રશિયા સાથેના સંબંધો પહેલા કરતાં વધારે મજબૂત થયા છે. અને એવા અનેક દાખલાઓ છે કે યુક્રેનનું યુદ્ધ હોય કે આપણને ઓઇલ ઇમ્પોર્ટ કરવાની વાત હોય, એમાં રશિયા ભારતની સાથે સતત ભારતની પડખે ઊભું રહ્યું છે. હવે ભારતની ચૂંટણીમાં અને ભારતની આંતરિક બાબતોમાં અમેરિકા જે રિપોર્ટ જાહેર કરે છે એમાં પણ રશિયાએ ભારતની તરફેણ કરી છે. રશિયાએ કહ્યું છે કે અમેરિકા ભારતની લોકસભાની ચૂંટણીમાં હસ્તક્ષેપ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે અને એ રીતે લોકસભાની ચૂંટણી દરમિયાન ભારતને અસ્થિર કરવાનો અમેરિકાનો પ્રયાસ છે. American Commission on International Religious Freedom એક રિપોર્ટમાં ધાર્મિક સ્વતંત્રતાના કથિત ઉલ્લંઘન માટે ભારતની ટીકા કરી હતી અમેરિકાએ. જોકે ભારત સરકારે આ રિપોર્ટ સંપૂર્ણપણે ફગાવી દીધો હતો, પણ એના સપોર્ટમાં હવે રશિયા ભારતની સાથે આવ્યું છે. અમેરિકાના સ્ટેટ ડિપાર્ટમેન્ટે ભારતને, એટલે કે આપણા દેશને વિશેષ ચિંતાવાળો દેશ એવું જાહેર કર્યું છે અને ભેદભાવપૂર્ણ રાષ્ટ્રવાદી નીતિઓને પ્રોત્સાહન આપવાનો આરોપ પણ ભારત પર લગાવ્યો છે, ખાસ કરીને ભાજપ પર. પન્નુની હત્યા માટે વોશિંગ્ટન પોસ્ટે જે રિપોર્ટ છાપ્યો હતો એમાં કોઈ આધાર પુરાવા નહોતા એવું પણ રશિયાએ કહ્યું છે. અમેરિકા અને રશિયા વચ્ચે સંતુલન જાળવવાની આપણી દાયકાઓ જૂની આપણી પ્રેક્ટિસ રહી છે, પણ આ નવું ભારત છે. ભારત મુદ્દે હવે રશિયા અમેરિકાને બરાબર એને ઝાપટી નાખ્યું છે.
કારણ કે આ નવું ભારત છે. અને છેલ્લે આપણે ત્યાં સહકારી ક્ષેત્રમાં એક મોટી ઘટના બની. ઇફકોમાં ડિરેક્ટરની ચૂંટણીમાં જેતપુરના વિઠ્ઠલભાઈ રાદડિયાના પુત્ર જયેશ રાદડિયા જીતી ગયા. હવે જીતી ગયા એમાં નવાઈ નથી, પણ એમને ભાજપનો મેન્ડેટ નહોતો અને ભાજપના મેન્ડેટની વિરુદ્ધ એ ચૂંટણીમાં ઊભા રહ્યા હતા. ભાજપનો મેન્ડેટ હતો અમિતભાઈ શાહના નજીકના ગણાતા બિપિન ગોતાને, પણ એ જયેશભાઈ રાદડિયા સામે બિપિનભાઈ હારી ગયા. આનો એક જ મેસેજ જયેશ રાદડિયાએ આપી દીધો છે કે સહકારી ક્ષેત્રે વિઠ્ઠલભાઈએ આપેલો વારસો જયેશભાઈ કોઈના હાથમાં જવા દેવા માંગતા નથી. સોમવારથી શુક્રવાર રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.